કે મારી બહેન દીકરી સિંદૂર તો એકનું જ માથે લગાડે અને એ પોતાના પતિનું લગાડે. અરે લગાડ તારી માને, તારી બહેનને સિંદૂર. અમારામાં તો સિંદૂર અમારો પતિ સિવાય કોઈ ના લગાડી શકે. આ સેંથો પૂરવાનો રિવાજ કે ભાઈ મારી પત્ની આજથી એની સિંદૂર એને મોકલ્યું દિલ્હીથી, આ એની, અને મને સર્ટિફિકેટ આપો કે હું ભાજપ.
આ મહાશયને તમે જે સાંભળ્યા એ મહાશયનું નામ છે શક્તિસિંહ ગોહિલ. કોણ છે શક્તિસિંહ ગોહિલ? તો એ છે કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ. એક સાઈડ તમે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલનું ભાષણ સાંભળો અને એક સાઈડ કોંગ્રેસના શક્તિસિંહ ગોહિલનું ભાષણ સાંભળો, તેમાં તમને વાણીમાં ઘણું બધું અંતર જોવા મળશે. શક્તિસિંહ ગોહિલ ભારતીય જનતા પાર્ટી જે સિંદૂર આપી રહી છે, જે સિંદૂરની થીમ લાવી રહી છે કે ચૂંટણીમાં ક્યાંક ફાયદો લેવા માટે, એને લઈને શક્તિસિંહ ગોહિલ કેવડિયામાં આ નિવેદન આપ્યું છે કે તમારી મા બેનને તમે સિંદૂર લગાવજો, અમારે તો અમારા પતિ જ લગાવે છે. વાત સાચી છે, પણ એની એ કહેવાની પદ્ધતિ, એ વાણીમાં નમ્રતા એક હોવું જોઈએ, કેમ કે કોંગ્રેસના તેઓ એક સિનિયર પોલિટિશિયન કહેવાય છે. ઘણા બધા પોલિટિશિયનની એક મર્યાદા હોવી જોઈએ, કેમ કે રાજનીતિમાં છો અને કોંગ્રેસ જોડે તો હવે આ બધા મુદ્દાઓની ખાસ જરૂર છે, કેમ કે ઘણા વર્ષોથી ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, લોકો પણ ક્યાંક એકને એક સરકારથી કંટાળે છે, તો એમને વિપક્ષને મોકો આપવો છે, પણ મોકો વિપક્ષને મોકો લેવા માટે એ તૈયાર જ નથી અને સાવ દિવસે ને દિવસે નબળી થતી જાય છે, ખાડામાં બેસી રહે છે. અને એવા સમયે ક્યાંક લોકોને આશા હોવી જોઈએ, અમુક એવો સિનિયર પોલિટિશિયનથી કોઈક નાનો મોટો કાર્યકર કંઈક બોલવામાં કંઈક અભદ્ર ભાષા વાપરે તો કદાચ એ ચાલી શકે એમ છે, પણ કોંગ્રેસના એક સિનિયર નેતા એ આવી ભાષા વાપરે છે ત્યારે ક્યાંક લોકોની એ આશા કોંગ્રેસ ઉપર જે ટકી રહી છે એ દિવસે ને દિવસે તૂટતી જાય છે. કોંગ્રેસ પાર્ટી બધી જ રીતે દિવસે ને દિવસે નબળી થતી જાય છે. ક્યાંક વિપક્ષ તરીકે એને જે પોતાની જે ભૂમિકા ભજવવી જોઈએ, સરકારની વિરુદ્ધમાં અમુક કામો કરવા જોઈએ, સરકારની વિરુદ્ધમાં અમુક પ્રહારો કરવા જોઈએ, એ ક્યાંક જિગ્નેશ મેવાણી જેવા કોંગ્રેસના નેતાઓ કરી શકે એમ છે, પણ કોંગ્રેસના જે સિનિયર જે નેતાઓ છે શક્તિસિંહ ગોહિલ જેવા, એ નેતા એક પણ આ રીતનો પ્રહાર કરવા તૈયાર નથી. એ માત્ર એવી ભાષા વાપરી રહ્યા છે કે જાણે તેઓ ગાળ આપતા હોય. તો આવી ભાષા એ ક્યાંક શક્તિસિંહ ગોહિલને જરાય શોભતી નથી અને શક્તિસિંહ ગોહિલ જોડે આવી ઉમ્મીદ પણ ન રાખી શકાય. જ્યારે મેં પહેલી વાર આ જોયું તો મેં વિડીયોને રિપીટ કરીને જોયું કે ખરેખર શું આ શક્તિસિંહ ગોહિલ બોલી રહ્યા છે, આવી ભાષા એ શક્તિસિંહ ગોહિલ વાપરી શકે એમ છે? પહલગામમાં આતંકી અટેક થયો, એના પછી ભારત સરકારે એનો બદલો લેવા માટે ઇન્ડિયન આર્મી અને ભારત સરકારે મળીને ઓપરેશન એક સિંદૂરના નામે ઓપરેશન સિંદૂર કર્યું અને એમાં આતંકીઓના અમુક એવા અડ્ડા હતા એને તોડી પાડ્યા. આની દેશમાં ખૂબ પ્રશંસા થઈ, લોકોને ખૂબ ગમ્યું અને સાથે એનું નામ પણ ગમ્યું ઓપરેશન સિંદૂર, કેમ કે જે સ્ત્રીઓને વિધવા કરી હતી, એ જ એને જ થીમ એને જ ધ્યાનમાં રાખીને ઓપરેશન સિંદૂર નામ આપવામાં આવ્યું હતું. પણ આ બધું જ થયા પછી સ્વાભાવિક હતું કે ભારતીય જનતા પાર્ટી એ દરેક મુદ્દા ઉપર ચૂંટણીના સમયે ફાયદો લેવા તૈયાર બેઠે બેસી રહી હોય છે. એ પછી રામ મંદિર હોય કે ઉરીનો અટેક હોય કે પછી પુલવામાના અટેક હોય, કોઈ પણ જે મુદ્દા હોય છે જે દેશમાં ચાલી રહ્યા છે એને ચૂંટણીના સમયે ફાયદો લેવા એ લોકો તૈયાર હોય છે. તો સ્વાભાવિક હતું કે ઓપરેશન સિંદૂરનો પણ ફાયદો એમને થવાનો જ હતો. ભારતીય જનતા પાર્ટીના નેતાઓ અનેક રીતે અલગ અલગ આવી થીમ અપનાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે અને એવો જે જે રીતે ચૂંટણીનો જે માહોલ છે, ગુજરાતમાં પણ બે બેઠક ઉપર પેટા ચૂંટણી યોજાઈ રહી છે, તો ઓપરેશન સિંદૂરના નામે તેઓને દરેક ઘરમાં સિંદૂર આપવાનું એમણે એક પ્રોગ્રામ બનાવવાની વાત કરી હતી અને એના જ લીધે એમને શક્તિસિંહ ગોહિલે આ નિવેદન આપ્યું કે કે પત્નીને માત્ર પતિ જ સિંદૂર આપી શકે, બીજો કોઈ અન્ય વ્યક્તિ ના આપી શકે. એટલે ક્યાંક ભારતીય જનતા પાર્ટી જે આ થીમ લઈને આવી રહી હતી કે ઘરે ઘરે સિંદૂર આપશે, એની ક્યાંક નેગેટિવ અસર ચોક્કસ જોવા મળે એમ હતી અને ક્યાંક વિપક્ષનો પણ ક્યાંક ડર હતો, એના કારણે એમણે એ થીમ રદ કરી અને એમને સિંદૂરનો છોડ આપવાનું શરૂ કરવાના કરવાના છે. ગઈકાલે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પણ પોતાના ગાર્ડનમાં સિંદૂરનો છોડ લગાવ્યો. તો ક્યાંક જે ઓપરેશન સિંદૂરના નામે જે ચૂંટણીમાં જે ફાયદો લેવાનો હતો એ ક્યાંક સત્તાધારી પક્ષ આ રીતનો લેવા જઈ રહી છે. પરંતુ સાથે જ કોંગ્રેસના નેતાઓ જોડે એવી ઉમ્મીદ આપણે ક્યારેય ન રાખી શકીએ કે તમે આવા ભાષાઓનો ઉપયોગ કરી શકો. ભાષામાં ક્યાંક મર્યાદા, વાણીમાં નમ્રતા એ ચોક્કસપણે હોવું જોઈએ. શું કીધું આખી વાત શક્તિસિંહ ગોહિલે એ સાંભળીએ.
આપણને આપણી સુવિધા ખપે, આપણને આપણો અધિકાર ખપે. અરે આદિવાસી સમાજ માટે આવેલા રૂપિયા નકલી ઓફિસ કરીને કોઈ ભાજપિયાઓ ખાઈ જાય એ કોના અધિકાર ઉપરનો તરાપ છે? તમારી સુવિધાના રૂપિયા ગયા છે. કોઈ મિનિસ્ટર બેઠેલો ભાજપમાં કાળી મજદૂરી કરીને મનરેગાના જેને પૈસા મળવાના હોય એના કરોડો રૂપિયા ખાઈ જાય તો એ કોનો અન્યાય છે? આપણા વિસ્તારનો અન્યાય છે. આદિવાસી, ગરીબ, બક્ષીપંચ, દલિત, લઘુમતીના પરિવારનો અન્યાય છે. એની સામે લડવું પડશે. નલ સે જલ કરોડો રૂપિયા આવ્યા. કોંગ્રેસે બનાવેલી સરકાર હતી કે દરેક ફળિયામાં દરેકના ઘરમાં નળ ખોલો અને પાણી આવવું જોઈએ, શુદ્ધ પાણી આપવું જોઈએ. નલ સે જલ કી યોજના લઈને કોંગ્રેસ આવી હતી. સરકાર બદલાઈ ગઈ, આ ભાજપ વાળા આવ્યા ખાલી ખાલી નળ લગાડ્યા. હવે નળ ખોલો, રૂપિયા તો ખાઈ ગયા, લાઈન નાખી નહીં, નળ લગાડ્યો, નળ ખોલો તો જળ ના આવે, ઉપર લખ્યું હોય બીજેપી, બીજે જઈને પી, આ નહીં મળે. કહીશું ને, હું હિન્દુ છું, અહીં બેઠેલા બધામાંથી વિચારજો, મારી બહેનો દીકરીઓનું ભયંકર અપમાન ભાજપવાળા કરી રહ્યા છે. આપણા શાસ્ત્રોમાં શું લખ્યું છે કે મારી બહેન દીકરી સિંદૂર તો એકનું જ માથે લગાડે અને એ પોતાના પતિનું લગાડે છે ને. આપણા શાસ્ત્રોમાં લખ્યું છે કે કુંવારી દીકરી સિંદૂરને હાથ પણ ના અડાડી શકાય, અને આ ભાજપવાળા ઘરે ઘરે સિંદૂર લઈને નીકળ્યા. અરે લગાડ તારી માને, તારી બહેનને સિંદૂર. અમારામાં તો સિંદૂર અમારો પતિ સિવાય કોઈ ના લગાડી શકે. આ સેંથો પૂરવાનો રિવાજ. અંધભક્તોને આપણે ના નથી, તમતાર લગાડો ને તમારા ઘરમાં કે ભાઈ મારી પત્ની આજથી એની, આ સિંદૂર એને મોકલ્યું દિલ્હીથી, આ એની, અને મને સર્ટિફિકેટ આપો કે હું ભાજપ. લગાડો અંધભક્તો, અમને વાંધો નથી, પણ મારા દેશમાં મારી મા બહેન દીકરીઓ સંસ્કૃતિને માનનારી દીકરીઓ છે, રિવાજને માનનારી દીકરીઓ છે, પરંપરાને માનનારી મારી બહેન દીકરીઓ છે. મહેરબાની કરીને સિંદૂર લઈને કોઈ આવે તો હમણાં સોશિયલ મીડિયામાં હાલે છે, એક થપ્પડ ભાજપિયાને મારે ને મારી બહેનો દીકરીઓ તાકાત વાળી એને ધરતી ભેગો કરી દે છે કે સિંદૂર કોણ મૂકી શકે સેથામાં? પતિ સિવાય કોઈને અધિકાર નથી. અરે સિંદૂર ઓપરેશન મારી સેનાએ કર્યું, એને અભિનંદન છે, નમન છે મારા એ બહાદુર સૈનિકોને. એના નામે તમે મતો માટે નીકળ્યા છો. કરશો ને આવે કોઈ આવે તો સિંદૂર લઈને નહીં, મારી આ બહેનો બેઠી છે એને પૂછ્યું, ભાજપવાળા આવે તો બરાબર જવાબ આપશો, હા કે ના? જોરથી. ભાજપવાળા સિંદૂર લઈને આવશે તો એને તમાશો તમાચો બરાબર આપશો, કારણ કે આ આપણું અપમાન છે.